નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. દેશની આઝાદીમાં પ્રાણની આહુતિ આપનારા વીરોને અનોખી શ્રદ્ધાંજલિ. આજે શહીદ દિન સવારે 11 વાગે સાયરન વાગતા 1 મિનિટનું મૌન પાળવાની, જેમાં Vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલમાં 11 વાગે 2 મિનિટનો મૌન પાળવામાં આવ્યો. સરકારી કચેરીઓ, શાળાઓમાં મૌન પાળાશે. શહીદો પ્રત્યે કૃતજ્ઞતા. દેશને આઝાદી અપાવવામાં પ્રાણની આહુતિ આપનારા વીરોની સ્મૃતિમાં 30 જાન્યુઆરી શહીદ દિન તરીકે ઉજવાય છે. આ વખતે પણ Vadodara શહેર જિલ્લામાં શહીદ દિન નિમિત્તે સવારે 11 વાગે 2 મિનિટનું મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અપાશે. નાગરિકો આ સમયે જ્યાં હોય ત્યાં 2 મિનિટનું મૌન પાળે તેવી અપીલ તંત્રે કરી છે. જિલ્લા વહીવટીતંત્ર સવારે 10 વાગીને 59 મિનિટે 1 મિનિટ સુધી સાયરન વગાડશે. તે સરકારી કચેરીઓ સહિતના જાહેર સ્થળોએ 1 મિનિટનું મૌન પળાશે. 11 વાગીને 2 મિનિટ વાગ્યાથી ફરી સાયરન વગાડશે. સંભળાયો હોય તેવી ખાનગી સંસ્થાઓ ઉક્ત સમય આયોજન માટે 1 મિનિટનું મૌન પાળે વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. દેશને સ્વતંત્રતા અપાવવા માટે જેમનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે તેવા ઋણ અદા કરવાનો અવસર શહીદ દિન છે. સૌ કોઈ સ્વયંભૂ મૌન પાળે એ આવશ્યક છે. જેમાં ખાસ ઉપસ્થિતિમાં કલેક્ટર બ્રિજલ શાહ અને RAC BS Patel, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા અને ઉચ્ચ અધિકારી હાજરી સહિત 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. જેમાં વધુ માહિતી કલેક્ટર બ્રિજલ શાહ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે જે પ્રોટોકોલ છે એ પ્રમાણે બરાબર 11 વાગે કલેક્ટર કચેરીમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટરશ્રી, અન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ, મામલતદારશ્રીઓ અને સ્ટાફ, માહિતીના નાયબ નિયામકશ્રી વગેરેની ઉપસ્થિતિમાં રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું.